નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Ayodhya ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય નિર્માણ પામેલ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે સમગ્ર દેશમાં રામ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો હતો. ત્યારે મહીસાગર જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા પણ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળી લુણાવાડા રણછોડજી મંદિર ખાતે આરતીનો લ્હાવો લીધો હતો. લુણાવાડા રણછોડજી મંદિર ખાતે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્રના સૌ અધિકારીઓ, જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા, જિલ્લા કલેક્ટરના ધર્મપત્ની દર્શનાબેન પંડ્યા, જિલ્લા પોલીસ વડા જયદીપસિંહ જાડેજા, અધિક નિવાસી કલેક્ટર સિવિલ હટા, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, મામલતદાર ઈશ્વર પટેલ, નગરપાલિકાના મુખ્ય અધિકારી સહિત અધિકારીઓ, કર્મચારીઓ, ભક્તોએ ઉપસ્થિત રહી અયોધ્યાથી પ્રસારિત થતું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું અને આરતીનો લ્હાવો લીધો હતો. adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.